નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Una નગરપાલિકા ટાઉન હોલની બાજુમાં આવેલ જમીનમાં રૂપિયા એક કરોડ પચાસ લાખથી વધુના ખર્ચે તૈયાર થતા પાર્કિંગ એરિયાના ડેવલપમેન્ટના કામનું નિરીક્ષણ ઉનાના વિકાસશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે કર્યું. Una શહેરના શહેરીજનોના વિકાસ માટે અવિરત સતત પ્રયત્નશીલ રહેતા ઉનાના સક્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજરોજ લોકેશભાઈ કોન્ટ્રાક્ટરને સાથે રાખી અને Una નગરપાલિકા ટાઉન હોલની બાજુમાં આવેલ જમીનમાં રૂપિયા એક કરોડ પચાસ લાખથી વધુના ખર્ચે તૈયાર થઈ રહેલા પાર્કિંગ એરિયાના ડેવલપમેન્ટના કામનું નિરીક્ષણ કર્યું. ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે નિરીક્ષણ દરમિયાન કોન્ટ્રાક્ટર સાથે વિવિધ ચર્ચાઓ કરી, જેવી કે ટાઉન હોલમાં કોઈપણ પ્રકારના કાર્યક્રમ દરમિયાન વાહન ચાલકો પોતાના વાહન વાહનો અહીંના નવનિર્માણ થતા પાર્કિંગમાં પાર્ક કરે, તેમજ આ પાર્કિંગ એરિયાના ગ્રાઉન્ડમાં ફરતે સુંદર રળિયામણા ફૂલોના રોપા વાવવા, જેથી કરીને ગ્રાઉન્ડ સુંદર અને રળિયામણું લાગે, જેવી વિવિધ બાબતોની ચર્ચા ધારાસભ્યશ્રીએ કોન્ટ્રાક્ટર સાથે કરી હતી. Bureau report, Madhu Bhaliya, Una.